નમસ્કાર મિત્રો, અત્યારે હું મારા ઘરેથી એક હજાર આઠસો ને ઓગણસાઠ કિલોમીટર દૂર જે ઉત્તરાખંડમાં બદ્રીનાથનું મંદિર આવેલું છે ત્યાં મારા મિત્રોની સાથે આવ્યો છું. અહીંયા સુંદર મજાનો નજારો છે. પહાડો બહુ મોટા મોટા તમે જોઈ શકો છો. અહીંયા રસ્તા ઉપર ખૂબ જ ટ્રાફિક છે. પહાડોની વચ્ચેથી અહીંયા રસ્તો નીકળે છે. આ છે ત્યાંનું મંદિર બદ્રીનાથનું. ભક્તોની બહુ મોટી લાઈન લાગી છે. ચારે બાજુ માણસ. ઉત્તરાખંડનું બદ્રીનાથનું મંદિર છે આ, જે પહાડની ઉપર આવેલું છે. હું અહીંયા મારા મિત્રોની સાથે આવ્યો છું. ચાલો તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે અમે ઘરે જવા માટે પાછા નીકળી ગયા છે. મળશું આપણે બીજા નવા વ્લોગમાં. આવજો.